આજે વહેલી સવારે આણંદથી એક ગંભીર સમાચાર સામે આવ્યા. આણંદના મુજપુરના ગંભીરા બ્રિજ તૂટતા ચાર વાહનો એ નદીની અંદર પડ્યા, જેમાં બેના મોતના સમાચાર એ ઘટના સ્થળ ઉપરથી પ્રાથમિક જ્યારે ઘટના બની એની અડધી કલાક બાદ સામે આવ્યા. જો કે અત્યાર સુધીની અંદર મહીસાગર નદીમાંથી કુલ ત્રણ લોકોનું રેસ્ક્યુ પણ કરાયું છે. જે બ્રિજ તૂટી પડ્યો છે એ બ્રિજ મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડાણ કરતો એ સૌથી મોટો અને વાહન વ્યવહારનો એ બ્રિજ હતો કે જ્યાં દિવસ દરમિયાનના લગભગ ત્રીસ હજાર કરતાં પણ વધારે વાહનો પસાર થતા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડતા વાહનો એ નદીમાં પડ્યા છે. ઘટના બનતાની સાથે જ લોકોના ટોળાએ ત્યાં ઉમટી પડ્યા હતા, કેમ કે બ્રિજ જ્યાં તૂટ્યો અને જેટલા વાહનો એ નદીમાં ખાબક્યા એની પાછળ જે વાહનો હતા એ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા. ઘટનાની ગંભીરતા જોતાની સાથે જ જેટલા લોકો બ્રિજ પર હતા એ તમામ લોકોએ સૌથી પહેલા તો બ્રિજ ખાલી કર્યો અને તત્કાલ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. બ્રિજ તૂટતાની સાથે જ લગભગ ચાર જેટલા વાહનો એ મહીસાગર નદીમાં પડ્યા હતા અને જેની અંદર પ્રાથમિક એ ઘટના બનતાની સાથે જ પહેલી ત્રીસથી ચાલીસ મિનિટની અંદર એ માહિતી સામે આવી હતી કે જેમાં બે લોકોના મોત થયા છે અને ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. હજી આ બ્રિજની જો વાત કરવામાં આવે તો કેટલાક લોકો એવું પણ કહેતા હતા કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, bharuch અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. આ બ્રિજની ઊંચાઈ એટલી હતી કે ઉપરથી કોઈ વ્યક્તિ નદીની અંદર છલાંગ લગાવે છે તો એનું મોત નિશ્ચિત છે એવું માની શકાતું હતું, એટલા માટે જ આ બ્રિજને સુસાઇડ બ્રિજ કહેવાતો હતો. પાદરા તાલુકાના મુજપુર પાસેના ગંભીરા બ્રિજ પર ભંગાણના કારણે જ્યારે વાહન વ્યવહાર ચાલુ હતો, અચાનક આ બ્રિજની અંદર ગાબડું પડ્યું અને બ્રિજમાં ગાબડું પડતાની સાથે જ જે ચાર વાહનો ગયા હતા, જેમાં બે ટ્રક, એક પિકઅપ વાન સહિત ચાર વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ ઘટના વહેલી સવારની લગભગ એ આઠથી લઈને સાડા આઠના અરસાની અંદર બની હતી. ઘટનામાં બે વ્યક્તિઓના મોતના આશંકા એ પ્રાથમિક અહેવાલ પ્રમાણે મળી રહી છે. ત્રણ વ્યક્તિના જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને હજુ પણ ત્યાં રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. આજે સવારે anand અને વડોદરાને આ જોડતો ગંભીરા બ્રિજ જ્યારે તૂટી પડ્યો એ દરમિયાન વહેલી સવારે એ બ્રિજ ઉપરથી વાહન વ્યવહાર જે થઈ રહ્યો હતો, એક જિલ્લાની અંદરથી બીજા જિલ્લાની અંદર જતા લોકો, સાથે જ આ બ્રિજ ઉપર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો આ બ્રિજ હતો, એટલા માટે અહીંયાથી મોટા વાહનો પણ પસાર થતા હતા. જ્યારે આ ઘટના બની એ દરમિયાન એક ટ્રક પણ ત્યાં બ્રિજ પર લટકતી હાલતની અંદર જોવા પણ મળી રહ્યો છે. જો કે એ ટ્રકની અંદર એ ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટર પણ તેની અંદર જ હોવાની વાત એ સામે આવી હતી. જો કે હજુ સુધી એમની બચાવ કામગીરી કરી કે નહીં તેની જાણકારી નથી મળી, પરંતુ જે પ્રાથમિક અહેવાલ મળી રહ્યો છે એ અહેવાલ અનુસાર બે વ્યક્તિઓના મોત થયા છે અને ત્રણ વ્યક્તિઓને મહીસાગર નદીની અંદરથી રેસ્ક્યુ કરાયા છે.
જોઈ લે ઓય, નીચે પડી જો.
વીડિયો ઝૂમ કરીને ઉતારીને મને નાખેલ છે.
फोटो खींच के ना एक मेरे साइड को भेज देना।
एक घंटा में जो मरी जो एनी मार चोदा सेठ की बात क्या बात कर रहे हो?
हाँ।
જોઈ લે ઓય, નીચે પડી જો.
જે સુસાઇડ બ્રિજ તરીકે ઓળખાતો હતો આ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ હતો અને લાંબા સમયથી આ ખખડધજ હાલતની અંદર હતો. અત્યાર સુધી અનેક વખત એવું કહેવામાં આવતું હતું કે આ બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ માત્ર રિપેરિંગ કામ કરવામાં આવતું હતું. બ્રિજની બંને તરફની પાળીઓને સમારકામ કરવામાં આવતું હતું, રોડ નવો બનાવવામાં આવતો હતો, પરંતુ જે પિલર પર આ બ્રિજ ઊભો હતો એ એ પિલર અને બંનેની વચ્ચેનો જે સ્લેબ ભરવામાં આવતો હતો એ સ્લેબ એ કેટલા વર્ષો જૂનો હતો એ કોઈ અંદાજ ન હતો અને એ માત્ર ને માત્ર તંત્રની આ ઢીલી કામગીરીના કારણે આજે આ બ્રિજ તૂટ્યો છે ને કેટલાક લોકોના જીવ ગયા છે. એની જવાબદારી હવે કોની રહેશે? શું સરકારે જવાબદારી લેશે કે આ મોત જે થયા છે એની જવાબદારી સરકારની છે? કેમ કે સરકારે કોઈ બાહેધરી ના લીધી, સરકારે કોઈ કામગીરી ના કરી. અવારનવાર આ બ્રિજ એ ખખડધજ છે એવી રજૂઆત આવતી હતી, માત્ર રિપેરિંગ કામ કરીને સરકારે સંતોષ માન્યો કે પછી એ વિસ્તારના જવાબદાર સરકારી અધિકારીઓ એ જવાબદારી લેશે કે ના, આ અમારી ભૂલ હતી એના કારણે આ બ્રિજ તૂટ્યો છે, અમે અમારી નોકરીમાંથી રાજીનામું આપીએ છીએ. તંત્ર દ્વારા માત્ર ને માત્ર બ્રિજનું સમારકામ કરવામાં આવતું હતું અને બ્રિજ તૂટી પડતા હવે આણંદથી વડોદરા, bharuch અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. હવે આજે સાંજ સુધીની અંદર એક એસઓપી જાહેર થશે અને ગુજરાતની અંદર આવેલા તમામ એ બ્રિજો કે જે ખખડધજ હાલતની અંદર છે એને રાજ્ય સરકારની અંદર એક અઠવાડિયામાં રિપોર્ટ સોંપવા માટેનું કહેશે. કોડા છૂટી ગયા બાદ તબેલા તાળા મારવા જેવી વાત એ અહીંયા છે અને જો આ વસ્તુ થાય છે તો રાજ્ય સરકારે પણ વિચારવું જોઈએ કે તેમની માટે ખૂબ ચિંતાના સમાચાર છે. ન માત્ર આણંદની અંદરનો આ બ્રિજ, અમદાવાદ શહેરની અંદર પણ એવા ઘણા બધા બ્રિજો છે કે જે વર્ષો જૂના થઈ ચૂક્યા છે, પરંતુ તેમ છતાંય તેના ઉપરથી રોજ હજારોની સંખ્યામાં વાહનો નીકળે છે અને નીચે સાબરમતી નદી છે. ગુજરાતની અંદર અનેક એવા શહેરો છે કે જ્યાં વર્ષો જૂના આ પ્રકારના બ્રિજ છે, નીચેથી નદી નીકળી રહી છે, નાળા જઈ રહ્યા છે, કોઈ જગ્યાએ તળાવ છે જેની વચ્ચેથી રસ્તા નીકળી રહ્યા છે. સરકારે હવે કદાચ ગંભીરતા જોઈને અડતાલીસ કલાકની અંદર નિર્ણય કરવો પડશે કે જે ઘટના મુજપુરાના ગંભીરા બ્રિજ ઉપર બની છે એવી ઘટના ગુજરાતમાં ક્યાંય ના બને. anand જિલ્લાની અંદર બનેલી આ દુઃખદ ઘટનાને Newz Room પરિવાર તરફથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ ઘટનાને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.